મોટા ભાઈ હવે નવા ઘરે ગાડી પડે છે, નાચી લઈને આવે પછી આપણે હવે ધીમે ધીમે હાલતા થઈ જઈશું. પણ તને તો મન મેં લડ્ડુ ફૂટતે હોંગે મમ્મી પપ્પાના.
જાવ એમ તો થાય, પણ તમે મોટા ભાઈ બે જાવ છો એટલે પછી કેમ મારે આવું?
બસ લે, બસ બસ બસ. તમારે પીવો તો છે? પી નાખી થોડોક, બીજું હું ત્યાં જતો હોય. વરસાદ તો ચાલુ ને ચાલુ જ હતો, પણ ઠેઠ આપણે પીપળિયા ઘરે પૂગ્યા ને કાં સુધી પલળતા પલળતા જાય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે હું ને વંશ આવતા રહેશે ફરજે ગાને રોટલી દેવા ને વંશ.
હા,
રામ રામ ને સીતારામ કેતો.
રામ રામ ને સીતારામ.
વંશભાઈ કે આજે તો મારે આવું છે કે હાલો કે આપણે જઈ કે ફરજે અને ગાને અને કૂતરાને બેને રોટલી દેતા આવી અને શિરાવાનું બાકી હતું, પછી આવીને કીધું શિરાવશું. કૂતરાને રોટલી અહીં નહીં મૂકવાની, અહીં મૂકી દે. અહીં રોજ અહીંયા જ મૂકી છે, એક રોટલી હોય પણ હજી એક રોટલી આવી નથી. હવે ગાને દઈ દે. લે કાકા આગળ આવ્યો. કેમ છું? બીક લાગી? હે, બીક લાગી? હાલો બસ ભાઈને થોડી ઘણી બીક લાગી એટલે ફટાફટ ગાને રોટલી દઈ દીધી. એટલે હવે ગા તો રોટલી ખાઈ લેશે.
પણ મોઢે પર ધીરે ધીરે
આ ઈ તારી હાચી વાત, પણ મોઢામાં તો દીધી છે ને, કાંઈ હેઠી તો નથી પાડી દીધી. બસ ભાઈની હાચી વાત છે. અને પછી હવે હું ને વંશ જઈશું અને શિવાની બેન પણ જાગી જ ગયા છે નહીં? શિવાની બેન જાગી ગયા હતા,
એમ પપ્પા, એના પપ્પા મોઢા પર હું કે છે, પપ્પા આ કે છે, તો શિવાની પછી કે થઈ જાય.
એના પપ્પા ભેગી આપણે શિવાનીને હું રવીને હતા. એટલે હવે શિવાનીને પેલા રાગે કરશું ને પછી આપણે શિરાવશું. શિવાની બેને ગોદડું પાથરીને બારા હુરાઈ દીધા છે ને ભૂંગળા દઈ દીધા.
બારે ઓલા દીધા, પણ ભૂકો ભૂકો કરીને હેઠું નાખે, પછી હાવ થઈ જાય, પછી ધીરે ધીરે ખાય શિવાની.
ધીરે ધીરે જ ખાય, ઉતાવળે ન ખાય.
જો
ભૂંગળા દઈ દીધા છે ને એટલે એ જો ભૂંગળું ખાય છે ને કાંક ભાંગે છે ને છેપે છે ને એવું બધું કરે શિવાની. નહીં શિવાની
ખાતી નથી, બધું ભાગે છે.
ભાંગે જ છે બધું. શિવાની કેતો રામ રામ ને સીતારામ. આમ સીટી નો અવાજ આવે છે, કુકરની સીટી નો, એટલે ના ધ્યાન છે બેન ને, કુકરની સીટી નો અવાજ આવે છે અહીંયા. ને આપણે શિરાવામાં જો સરસ મજાના ભૂંગળા છે રંગીન અને રોટલી છે અને આમાં છે કેરીનું અથાણું, સરસ મજાનું કેરીનું અથાણું છે અને કેટલીમાં સા હોય તો આવું બધું ગરમા ગરમ શિરાવાનું છે. નહીં વાત બસ તારે શિરાવાનું છે.
હા,
હજુ શિવાની એમ બહુ કરે, અધર ડોક બહુ કરે નહીં? <laughs> કેમ કરે? <laughs> અધર બહુ જોયા કરે શિવાની.
એમ મન નથી આવતું. શિવને ખાટલો હોત ને જોઈ જાય, માર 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 આ પંખો જોવાય.
<laughs> શિવાની પાછો ખાટલો છે ને એ હોતન જોઈ લે અને વંશને જ માન પંખો જોવાય, ઉપર ખાલી માન જોવાય છે એમને. બસ એમ નહીં કરવું હવે એમ જોઈ એ ભૂંગળા જો ભાંગે ઈ.
આમ પડી જાય નકર ટકો ભટકાઈ જાય.
હાલો શિવાની બેને જે રમતું કરે છે ને સરસ મજાના રમે છે, તો આપણે પણ શિરાવી લઈશું.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે હવે વાગી ગયા છે આઠ ને પંદર થઈ છે અને આજે આપણે જવાના છે પીપળિયા ના, કેમ કે રિંકલના મમ્મી પપ્પાને એને મકાનનું કામકાજ હાલે છે, એટલે આપણે એને ટેકો દેવા જવાના છે. આપણા મકાનનું કામકાજ હાલતું હતું ત્યારે આપણને ટેકો દેવા આવ્યા હોય તો પછી એને કામકાજ હોય તો આપણે પછી ટેકો દેવા જવું પડે. તો અત્યારે જો હવે શિવાની અને શિવાનીના મમ્મી બે આપણે અહીંયા ઘરે જ રહેવાના છે. હું અને મોટા ભાઈ બે જવાના છે, કીધું આજ ટેકો દેવા જાવી. શિવાની આવવું છે?
શિવાની લઈ જાઓ મામાને ઘરે, ઈ કામ કરાવશે શિવાની.
હે
નહીં જાવ છે મામાને મકાન છણાવવા જાવું છે?
હે તારે આવવું છે મામાને ઘરે? પીપળિયા આવવું છે તારે?
હે મામાને ઘરે એને તૈયાર કરી દીધી, જો સૂટ પહેરાવી દીધું, કાલું સૂટ.
સમજો, સરસ મજાની, સમજો ને.
ત્યાં સામાન્ય સામું જોવે છે.
તઈ મોટા ભાઈ હવે નવા ઘરે ગાડી પડે છે, નાચી લઈને આવે પછી આપણે હવે ધીમે ધીમે હાલતા થઈ જઈશું. પણ તમે તો મન મેં લડ્ડુ ફૂટતે હોંગે મમ્મી પપ્પાના.
જાવ એમ તો થાય, પણ તમે મોટા ભાઈ બે જાવ છો એટલે પછી કેમ મારે આવું? પછી મારે શિવાની કેમ આવું?
અને મોટા ભાઈ કીધું ને ગયા નથી આરો એને આટો થઈ જાય ને આપણે થોડો ટેકો હોય તેને દેવાય જાય.
હા, એટલે તમે જાઓ હવે, નહીં શિવાની?
હા
સમજો ગાડી હમ જોઈ દે.
બાપુ ગાડી લઈને વી સમજો.
સમજો તો તાર મામા ઘરે જાય છે, જવાનું છે.
ઓહો સમજો.
આ તો અવળું ફરી ગઈ.
હાલો ત્યાં જઈશું,
તો રામ રામ કીજો બધાને, કે શિવાની રામ રામ કીજો અને આવજો ને.
આવજો. અને કા તારે આવવું છે?
શિવાનીને જાવું હોય એટલે તો
હાલ ને આવવું હોય તો હાલ, સમજો ને.
એને જાવું જ હોય. ચાલો.
હાલો તે આપણે ધીમે ધીમે હાલતા થઈ જાય, નકર આઈને પછી બપોર ચડી જાય. હાલો તો હવે આપણે પીપળિયા પૂગી ગયા છીએ, પણ અહીંયા તો બધા મકાનના કામકાજમાં લાગ્યા છે, દેખાતા જ નથી કોઈ. ઘણું ખરું સડાઈ ગયેલું દેખાય. હા આમ જો અહીંયા બધા બેઠા છે, આમાં શું અમને કામ કરવા બોલાયા? હોય નહીં તો સારો નાસ્તો હતો, ફ્રૂટ સલાડ સમજો ને.
કીધું આ તગારા હારા ઉપાડે, તગારા હારા ઉપાડે એમ.
આ બારી જાળિયાનું ને એનું બધું કામકાજ હાલતું લાગે.
આજ કીધું અમિતભાઈ ની આવવાના છે ને એટલે ફ્રૂટ સલાડ બનાવી.
હા કીધું હાલા થઈ એ રામ ફરી ગયા.
રામ.
હાલો તે આપણે મકાનના કામકાજમાં તો આજે આ જાળિયા બાળિયાનું એવું બધું ફિટિંગનું કામકાજ હતું અને ઉપલા ચાર પાંચ થર ને એવું બધું મારી વાળ્યું છે. કા હવે બપોર સડી ગયો છે એટલે હવે બપોરનો આકલો પડ્યો છે, એટલે બપોરા પાણી મસ્ત મજાના કરીએ એવી. કેમ ભૂખ ભૂખ લાગી છે?
ભૂખ લાગી ગઈ હો.
ભૂખ લાગી છે? બેલા ઉસકાઈ ઉસકાવી હવે પછી શું આગલું ભડાનું કામ લેવાનું થાય?
હમ. હા, હવે આ ભડાનું કામ ને આવડા ચૂલો.
હા સવારનું કામ જો આ પાછલું દિવાલનું કામ સારું હતું ચાલુ, અને હવે આગલા ભડાનું કામકાજ લેવાનું થશે. એ પેલા હવે આપણે બપોરા પાણી કરીએ. હાલો ત્યાં બપોરા પાણી કરવા બેસી ગયા છીએ અને આજે જમવામાં શાક રોટલી અને ફ્રૂટ સલાડ છે અને બધા જો બપોરા કરવા બેસી ગયા છે. હાલો બપોરા કરી લઈશું. સાસ ભાત નહીં ખાવાની હોય ને આજ તો ફ્રૂટ સલાડ હોય બસ, કાંઈ સાસ ભાત ન ખાવાની હોય.
આજ તો ફ્રૂટ સલાડ.
હાલો તો બપોરા પાણી કરી લઈએ. તો ચા પાણી આવી ગયા છે. કામ યોગ ભાઈ માપે હો.
આખી ભરી.
દીજો ફુવાનો.
તો ઈકો લઈને જ આવે ભરીને.
બસ લે, બસ બસ બસ. તમારે પીવો તો છે?
ચા પીવો જ પડે.
પી નાખી થોડોક, બીજું શું થાય. અને મકાનના સંતરમાં જો આપણે બીજું મકાનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુનું બધું ગોખલાનું એવું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ.
ચા પી નાખવી.
અને હવે આ બાજુ ઉપાડ્યું છે ને બધા તો સા પાણી પીવા બેસી ગયા છે.
આય પર પાણી આપી દીજો મને ભાઈ. તો મામા પાણી પીધું?
તો ઘરે વીઆઈ આવી અને વરસાદ આવી ગયો એટલે પછી સણવાનું ને એવું બધું કામકાજ તો બંધ થઈ ગયું હતું. બે મકાનનું કામકાજ કમ્પ્લીટ થયું અને બે મકાનનું બાકી હતું. અને પછી તો અમે હાલતા ગયા તો વરસાદ તો ચાલુ ને ચાલુ જ હતો. પણ ઠેઠ આપણે પીપળિયા ઘરે પૂગ્યા ને કાં સુધી પલળતા પલળતા જાય. જો પલળી ગયા છે પણ દેખાય નહીં અત્યારે.
અત્યારે અત્યારે વરસાદ રહી ગયો.
હા, આ ઘરે પૂગ્યા ને કાં વરસાદ રહી ગયો. વરસાદનું કામકાજ જ આવું હોય. અને બે સાટા પડ્યા નથી અને વીજળી એટલે કે લાઇટ ગઈ નથી. તમારે આમ થાય છે કે નહીં એ કમેન્ટ કરીને કીજો, બરોબર?
મારે હા, નવા ઘરે છે બધા મેં તો, કેમ કે ઓલા ઘરે એક ઘરે લાઈટ તો છે જ નહીં, એટલે નવા ઘરે આવતા રહ્યા હતા શિવાની ને બધા, અને શિવાની પપ્પા તો સીધા નવા ઘરે જ આવતા રહ્યા નહીં.
અંધારું અંધારું થઈ ગયું બધી. હા હા, કીધું ના ઘરે જોઈને મેં કીધું આ કોઈ છે નહીં, બાણો બાણો બધા બનશે.
પણ વીજળીને એવું થતું હતું,
કીધું નવા ઘરે જ હશે એટલે કીધું સીધા અહીંયા વી આયા.
પવન ને એવું હતું ને વીજળીને એવું હતું ને, એટલે એમ કીધું બધા હાલો નવા ઘરે જઈ આવી. એટલે વંશભાઈ ને મારા શિવાની બેન ને બધા અમે અહીંયા જ હતા. અને શિવાની બેન ને તો કાં ખુઈ ગયા હતા ને પાછા જાગી ગયા છે નહીં. શિવાની આવી ગયા તાર પપ્પા?
એને કેમ અંધારામ થાય છે?
એ હુઈ ગઈ હતી પણ તમે આવ્યા ને ગાડીને એવું અવાજ આવ્યો એટલે બેન જાગી ગયા પાછા, નકર હુઈ ગઈ જોઈને પથારીને એવું બધું કરીને હું રહી હતી.
હે,
વંશભાઈ ને મામાને ઘરેથી શું કરતા હતા બધા એની તો જો.
બધા મજામાં છે. પણ પેલા તું મને કપડા આપ એટલે પલળેલા કપડા બદલાઈ નાખું.
હા, તો આજે આપણે વાળુમાં છે કરેલાનું શાક, સરસ મજાનું કરેલાનું શાક છે, ઊની ઊની રોટલી ને કરેલાનું શાક. નહીં
આવું ને ને કે ઠરી ગયું.
મોડું થઈ ગયું એટલે વરસાદ આવ્યો છે એટલે શું કહેવાનું હોય, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ધાબડિયો વરસાદ, પણ ધાબડિયો નહીં થયો.
આજ જ વરસાદ આવ્યો ને આજ જ શાક બનાવી એમ કારેલાનું.
હા, ધાબડિયો વરસાદ નહીં થયો, ઊની રોટલી નહીં થઈ, કારેલાનું શાક કર્યું ખાલી. રોટલી ને એવું ત્યાં ઠરી ગયું છે. અને વાળુમાં આપણે સરસ મજાનું દૂધ છે અને કારેલાનું શાક એવું સરસ મજાનું ભરીને ચણાનો લોટ ભરીને બનાવ્યું છે ને આખા કારેલા છે, એટલે બહુ જ મજા આવે ખાવાની નહીં બા? અને મરસા હોતા ને ભેગા છે બા?
આ મસ્ત ભરેલું છે.
હા, કારેલાનું શાક હારે મરસાઈ ભરીને રાખ્યા છે એટલે ઈ મજા આવે ખાવાની. અને બાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. શિવાની પપ્પાને એવું કઈ ખાવાનું કારેલાનું ના જ પાડે, દૂધ ને રોટલી આપી દેવાનું, કાંઈ નહીં ખાવાનું કહેતા.
કાંઈ નહીં. હમ.
તો આપણે કારેલાનું શાક ખાવાનું છે એટલે સરસ મજાનું કારેલાનું શાક છે. એટલે હવે આપણે વાળું પાણી કરી લઈએ. તો આપણે વાળું પાણી ને એવું બધું સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે હવે ચોમાસું આવી ગયું એટલે પહેલાં તો મકોડા તો આવે જ, એટલે મકોડા જો ઓસરીમાં આવવા મળ્યા છે. કેવા કાંક પાંખુવાળા મકોડા એવા છે ને કાંક ઓલા એવા છે ને કેવા છે, કાંક પાંખુવાળા હોતન છે તો કાંક ઘૂઘા ને પાંખુવાળા ને કેવડા કેવડા છે.
ચોમાસું આવે ને એટલે પેલા આ તો મકોડા ને એવું તો બધું આવવા જ મળે. અને અંકિતાબેન અમારે સરસ મજાની પથારી કરીને હુઈ જશે. આ ટાઈટ આવવાની, આ ટાઈટ આવવાની, કેમ કે વરસાદ આવ્યો એટલે બધું ઠંડુ ઠંડુ થઈ ગયું અને એમાં ઉપર પંખો ચાલુ હોય એટલે ઠંડો પવન આજ તો ટાઈટ ને એવું આવે. ઉનાળો હતો ને હવે ઠાયરા બધા થાય ને એટલે હવે તો અમે એમ કહેવાય કે ટાઈટ આવવા મળશે. ઓલો તો ગરમી ને બફાર રોજ થતો હોય, પણ આજે ટાઈટ આવવાની ને કે આવવા મળી ટાઈટ તો ગોદડું તો અટી જશે, બોલો તો નીંદર ન આવે. આવતી હશે ટાઈટ આવે છે ને. હાલો તો હવે આપણે શિવાની બેનને પણ હુવરાઈ દીધા છે. શિવાની બેનને તો આપણે વાળું કર્યા પહેલા જ હુવરાઈ દીધા હતા. શિવાની પપ્પાની એના મામાના ઘરે ગયા હતા, એટલે શિવાનીના મામાના ઘરે ત્યાંથી આવ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું, એટલે અમારે વાળું પાણીમાં તે બહુ જ મોડું થઈ ગયું હતું આજે. પણ અત્યારે તો વાસણ ને એવું બધું કરીને હવે નવરા થઈ ગયા છીએ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.